પધારેલ આપણા રાપર વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ બાપુ, આપણા જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ, વિકાસભાઈ, વાઘજીભાઈ અને મંચસ્થ સર્વ આગેવાનો અને ખડીરમાંથી પધારેલા સર્વે સરપંચો અને આગેવાનો, ભાઈઓ અને બહેનો. હવે આ વિષય ઉપર બહુ ચર્ચા કરવી યોગ્ય નથી, કારણ કે ટાઈમે ઘણો થઈ ગયો છે. પણ બાપુ જ્યારે પ્રચાર માટે બાંભણકા આવ્યા હતા ત્યારે મેં એક આગાહી કરી હતી અને એ એ આગાહીને સાર્થક કરીને બતાવી કે સૂર્યને ક્યારે આંગળી ચીધીને ઓળખાણ ના આપવી પડે, એ એમણે કરીને બતાવ્યું. કારણ કે રોડ એટલો બધો કઠિન હતો કામ કે શક્ય જ નહોતું. અને જ્યારે ભાઈએ વાત કરી, રાજાભાઈએ, કે ગાંધીનગર આપણા મંત્રી પાસેથી જીદ કરીને ઓર્ડર લીધો, એ મારી હાજરીની વાત છે. સાહેબ કે બાપુ બે ત્રણ દી ખમો, આની પ્રક્રિયા અમુક કરવાની થાય, બે ત્રણ દી પછી આવો. નહીં નહીં, આ લોકો જવાના જ નથી તેથી પહેલા ઓર્ડર આજે જ આપો તો જ અહીંયાથી આ લોકો ઉઠશે ને ઉઠશે નહીં. આ અમારી હાજરીની બાબત છે. અને ભાઈ આવા આગેવાનો મળવા મુશ્કેલ છે, કારણ કે તે દી પણ કહેતા હતા કે વિધાનસભા ભચાઉ વાડીએ લઈ આવી હોય તો વિરેન્દ્રસિંહ બાપુને આપણે જીતાડીએ. અને આજે પણ વિધાનસભામાં ક્યાં એવી રીતે કામ થાય છે એ આપણે જોયું. અને આ રોડ થતા અનેક ફાયદા થયા ખડીરને, સામાજિક રીતે, પછી આરોગ્યની દ્રષ્ટિએ, શૈક્ષણિક રીતે. કોઈ પણ વસ્તુ એવી નથી કે આનાથી ન ફાયદો થયો હોય, કારણ કે આ રોડ ન હતો ત્યારે ઘણા માણસો જેને કહેવાય કે દોઢસો કિલોમીટર કાપીને સારવાર મળે તે પહેલા મોતને ભેટતા હતા. અને શિક્ષણની દ્રષ્ટિએ જુઓ તો અહીંયા કોઈ હાઈસ્કૂલ કે એવી કોઈ કોલેજની સુવિધા ન હતી, તે શિક્ષણથી વંચિત રહી જતા હતા. એ પણ થશે. પછી આર્થિક રીતે ઘણો બધો મોટો ફાયદો થશે કે અહીંયાથી અપડાઉન કરીને કંપનીમાંથી માણસો જે બેકાર માણસો છે કામ કરીને પાછા ઘરે આવી જશે. જે ભાઈએ વાત કરી કે ચાર કલાકમાં રિટર્ન જો થઈ જતા હોય તો કેટલો બધો આનો આના ફાયદાના શબ્દો નથી મારી પાસે કે આ રોડ બનવાથી કેટલા ફાયદા થયા એ શબ્દોથી પુરવાર ન થઈ શકે. અને એનો એક ઉત્કૃષ્ટ નમૂનો આપું, હું પોતે એનો સાક્ષી છું કે આ પરિવાર ખડીર પ્રત્યે કેવી લાગણી રાખી છે એની શું ભાવના હતી. અમે એકવાર રાજાભાઈને ત્યાં ઓફિસમાં અમારી એક પ્રતિષ્ઠા હતી એની પત્રિકા આપવા ગયા હતા. રાજાભાઈને અમે ઔપચારિક વાતો કરતા કરતા વાત કરી કે અમારો રોડ થઈ જાય ને તો અમારે નજીક થઈ જાય. તો રાજાભાઈના એ શબ્દો હતા કે મારા દાદાનો સ્વપ્ન છે ને મહારાજ આ રોડ બનાવીને જ રહેશું. ત્યારે કોઈ પણ સત્તા એ કને નથી.
આ રાજાભાઈના શબ્દો એનો ઉત્કૃષ્ટ નમૂનો. હું અમારી હાજરીમાં ભાઈએ વાત કરી હતી, તો આ આ પરિવારને ખડીર પ્રત્યે કેટલો ભાવ અને કેટલો લગાવ હશે એ હવે શબ્દોથી કહેવાની જરૂર નથી, આપ જાણી ગયા હશો કે આ પરિવારનો આપણા માટે એટલો બધો ખરેખર થોરો ચડી ગયો છે કે આજીવન આ પરિવારને આપણે કદાચ આજીવન ઉપયોગી બનીને તો એનો થોરો ઉતરી ન શકે. બીજી વાત એ કરું કે અમે પરિણામમાં જ્યારે રિઝલ્ટ આવ્યો ત્યારે અમે ભુજ હાજર હતા. ઘણા માણસો કહેવા માટે ખડીરે જીતાડ્યા, ખડીરે જીતાડ્યા, ખડીરે જીતાડ્યા. કીધું કાંઈ ખડીરે પાડ નથી કરી ભાઈ, ખડીરને એ લોકોએ જે આપ્યો છે ને મારાથી ક્યારે ઋણ જ ઉતરવાનું નથી. અમે મત આપીને ઋણ ઉતારી ન શકી ક્યારે પણ. પણ કહેવાનો મતલબ કે એની જે ભાવના હતી, ધારાસભ્ય આપણા તો રાપરના તો પછી બન્યા, માંડવીના ધારાસભ્ય હતા અને રોડ બનાવી દીધો છે. બાકી તો અત્યારે તો ખાલી એમને હેન્ડલિંગ જ કરવાનું રહ્યો, રોડ શરૂ કરો બસ. તો હવે એમને કયા શબ્દોમાં નવાજવા ખરેખર મારા કારણે શબ્દો ટૂંકા પડે છે. બાકી સર્વે આપણી ભારતીય જનતા પાર્ટીની ટીમ, સ્થાનિકના આગેવાનો, તાલુકા, જિલ્લા અને સંસદ સભ્ય શ્રી સહિત બધાનો ભલે માં ભાગ હશે, એમાં કાંઈ ના નહીં, બધાના સહકારથી જ બન્યો છે. પણ વિશેષ જો જસ આપવો હોય તો બાપુને આપવો જોઈએ, કારણ કે અમે ગયા હતા કાંઈ ઠેકાણો નતો ત્યારે બાપુ અમને એવી ખાતરી આપી રવાના કર્યા હતા કે રોડ બની જશે, તમે ઘરે જાઓ. અને બનાવીને જ રહ્યા કે છ મહિનામાં જાણે ઓર્ડર અપાવ્યો. આ વસ્તુ ભાઈ પચાસ વર્ષની વસ્તુને એક બેઠા બેઠા કહી દેવાનો કે તમે જાઓ રોડ બની જશે, અને એને સાકાર કરવો એ બહુ મુશ્કેલ હતો અને એમણે કરી બતાવ્યો. તો આટલું કહી અને બાપુનો, સર્વે ટીમનો, આપણા સર્વે આગેવાનોનો આભાર માની હું મારું સ્થાન લઈ. જય હિન્દ.
ભારત માતા કી. આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નેહ, આજ આપણા ભચાઉ ખડીરને આંગણે કંચન વરે મેં. આજનો દિવસ એટલે આપણા બધા માટે એટલો બધો ઉત્સાહ અને ઉમંગ, કારણ કે આપણા જનકસિંહ જેમ ઘણા બધા વિકાસની વાત કરી, પાંચ વર્ષ માંડવી ધારાસભ્ય હતા ત્યાં એવા પચાસ સિત્તેર વર્ષો જૂના પ્રશ્નો સોલ્વ કર્યા હોય, બેતાલીસો કરોડના કામ થયા હોય. અને રાપર વિધાનસભામાં અઢી વર્ષમાં પચીસો સત્યાવીસો કરોડના કામ થયા હોય. પણ આ બધા કામ કરતા જો સૌથી વધારે આનંદ અને જે અંદરથી એમ સંતોષ થાય કે કરી શક્યા તો આ એકલ બાંભળકા રોડ માટે છે, કારણ કે આ ત્રણ ત્રણ પેઢીનું સપનું હોય. આ રોડ માટે ખૂબ વર્ષોથી મહેનત ચાલુ હોય અને આજે જ્યારે એનું માટીકામ પૂર્ણ થયું હોય અને બધાની લાગણી હોય ત્યારે એકવાર આવી રીતના જોવાયા હોય ત્યારે આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત આપણા રાપર ભચાઉ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય વિરેન્દ્રસિંહજી, આપણા જિલ્લા પંચાયતના સરળ અધ્યક્ષ જનકસિંહજી, તાલુકા પંચાયતના પ્રમુખ રાણુભા, તાલુકા ભાજપના પ્રમુખ વાઘજીભાઈ, જિલ્લા ભાજપના મંત્રી વિકાસભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ગેલુભા, નરેન્દ્રનજી, બધાના નામ લઈ શકાય એમ. ઉપસ્થિત તમામ ભારતીય જનતા પાર્ટીના સૌ ચૂંટાયેલા સંગઠનના આગેવાનો, ખડીરમાંથી પધારેલા સૌ આગેવાનો, સૌ સરપંચો, આજ ખરેખર આપણા બધા માટે ખૂબ જ આનંદનો દિવસ. હમણાં જનકસિંહે વાત કરી એમ આ ફોટો અમારી પાસે પણ નહોતો, પણ કહેવાય ને કે જેમને ખડીર માટે એક અનેરો પ્રેમ, અનેરી લાગણી હતી, એવા મારા મોટા દાદા સ્વર્ગસ્થ કેશુભા બાપુ, જે ઓગણીસો બોતેર થી ઓગણએંસી એ તાલુકા પંચાયત ભચાઉના પ્રમુખ તરીકે સેવાઓ આપી હોય. અને મને આછું પાતળું યાદ છે, મારા દાદા સ્વર્ગસ્થ બહાદુરસિંહ મને વાત યાદ કરતા કે એ ટાઈમે તાલુકા પંચાયત પ્રમુખ બનવા માટે સરપંચના મતની જરૂર હતી, અને ત્યારે ખડીરના મતથી કેશુભા બાપુ તાલુકા પંચાયતના પ્રમુખ બન્યા હતા. અને ત્યારથી આ ખડીર વિસ્તારથી એક એક પરિવારથી એમ કહેવાય કે એટલી બધી લાગણીનો સંબંધ કે ખડીર વિસ્તારનો કોઈ પણ માણસ તે એ જમાનામાં ગમે એ ભચાઉનું કામ હોય, એ બળદ લેવાના હોય કે ખેતીની કોઈ સાધન લેવાનું હોય, એ ભચાઉ આવે એટલે એનું જમવાનું, રોકાવાનું બધું ભચાઉ અમારી વાડીએ જ હોય. એટલે આટલો બધો ખડીર વિસ્તારથી ત્યારનો સંબંધ. અને ત્યારે ખડીરના સૌ આગેવાનોએ રજૂઆત કરી હોય કે આ રોડ સીધો બની જાય તો આટલું બધું ફરીને ના આવવું પડે, ત્યારે આ ફોટો એની સાક્ષી પૂરે, કારણ કે આ ફોટો, આવો કોઈ ફોટો અમને નથી ખબર, પણ જ્યારે આ મેસેજ એક થયો કે આવી રીતના રોડ બની ગયો છે ને એની મુલાકાત લેવાની છે, ત્યારે ત્યારના તત્કાલીન ડેપો મેનેજર મોરારદાનજી હતા, એમના દીકરાએ એક ફેસબુકમાં પોસ્ટ ચડાવીને લક્ષ્મણસિંહ સોઢાને ફોટો મૂક્યો કે જો આ રોડ આજથી અડતાલીસ વર્ષ, એટલે વિચારો બહુ મોટો સમય કહેવાય, પાંચ દાયકા જેટલો સમય, અડતાલીસ વર્ષ પહેલા આ રોડનું સ્વપ્ન જોઈ અને ત્યારે અછતમાં તાલુકા પંચાયત પ્રમુખ તરીકે આના રોડના નાલા અને પથ્થરને બધું નખાવી અને આ રોડનું એમ કહેવાય શરૂઆત કરી હતી. અને પહેલી બસ જ્યારે ચાલુ થઈ ત્યારે નારિયેલ વધેરી અને આ અહીંયાથી આ રોડ પહેલી વાર બસનું એમ કહેવાય કે અહીંયાથી પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારથી આ રોડ માટેનું એક સ્વપ્ન એમનું જોયેલું, પણ ત્યારબાદ આ ભેરાણ ને બધું આવ્યું, એના કારણે વર્ષો સુધી આ રોડ ન બન્યો. મને હજી યાદ છે કે બે હજાર સાતમાં રાપર વિધાનસભામાંથી મારા પિતાજી વિરેન્દ્રસિંહને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, ત્યારે પણ ત્યારે તો મારી ઉંમર નાની, ખડીર વિસ્તારમાં મારા દાદા સ્વર્ગસ્થ બહાદુરસિંહજી અરે હું, કારણ કે મારા દાદા બહાદુરસિંહને પણ ખડીરની અનેક અનેરી લાગણી, ઘણા વર્ષો સુધી પોતે ખડીરમાં પણ રહેલા. ત્યારે એમના ભેગો ખડીરના આગેવાનોના ઘરે આવતો ત્યારે બધાએ ખડીર એક જ કહેતું કે અમને વિશ્વાસ છે કે વિરેન્દ્રસિંહ જીતીને આવશે ને અમારો એકલ બાંભળકા રોડ બનાવશે.
પણ ત્યારે ક્યાંક ભગવાનની ઈચ્છા એવી હશે કે બે હજાર સાતમાં આપણે સીટ ઉપરથી ત્યારે જીતી ન શક્યા. તેથી એ ખડીર તો એક તરફી જ મત દીધા હતા, પણ તેથી આપણે થોડા ખાટું રહી ગયા હતા. પછી માંડવી જીત્યા. માંડવી જીત્યા પછી ખડીરમાં અવારનવાર અવાર જવાનું થતું હોય, ઘણા બધા ખડીરના આગેવાનો બેઠા હોય ત્યારે બધા એક જ વાત કરે કે રાપરથી ધારાસભ્ય થયા હોત ને તો આપણો રોડ થઈ ગયો. પણ માંડવી ધારાસભ્ય હતા તે દિવસથી આ રોડ બને એના માટેની સતત પ્રયાસો, એના લેટર બધું ત્યારથી ચાલુ હતું. ત્યારબાદ આ અભયારણ્યના બધા પ્રશ્નો એના કારણે અટકતું હતું વારંવાર. ત્યારે ઘણા બધા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે મળીને પણ ગયા, પણ ત્યારે એક જ વાત આવે કે આ રોડ બનાવવા માટે અન્ય વિકલ્પ છે ને અભયારણ્ય છે એટલે રોડની મંજૂરી નહીં મળે. એમ જનકસિંહજીએ વાત કરી એમ આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા, જેમ આપણે આ ચોબારીના રણમાંથી જે કેનાલની પરમિશન અટકી હતી એ પરમિશન પણ આપી અને આપણો આ રોડ માટે પણ જે સતત વિરેન્દ્રસિંહજીને ભાજપના આપણા બધા જ આગેવાનોની જે મહેનત ચાલુ હતી. ત્યારબાદ આપણે સાંસદ શ્રી વિનોદભાઈને પણ વિરેન્દ્રસિંહે વાત કરી કે વિનોદભાઈ, અમારા વિસ્તારનો સૌથી અગત્યનો રોડ છે અને દિલ્હીથી આની એક મજૂરીની જરૂર છે, તો એમને પણ આપણને એમાં મદદ કરી આ અભયારણ્યની મંજૂરીમાં. અને ત્યારબાદ ખડીરના સો દોઢસો આગેવાન જેમ નારાયણભાઈ વાત કરી એમ ખડીર, ભરૂડિયા, ચોબારી એમ આખી ગાંધીના બધા ગામો સાથે મળી અને વિરેન્દ્રસિંહજીની સાથે ત્યારના આપણા મંત્રી રોડ વિભાગના પૂર્ણેશભાઈ મોદી સાહેબને મળ્યા અને પૂર્ણેશભાઈને કીધું કે અમારો રોડ ખૂબ જરૂરિયાત છે અને એમની એક જ વાત હતી કે મજૂરી થાય પણ અત્યારે બીજો વિકલ્પ છે, તમે થોડોક ટાઈમ ખમો. ત્યારે જીદ કરી કે ના, અમારો આ પ્રાણ પ્રશ્ન છે ને સૌથી પહેલી મારું ચૂંટણીમાં વચન પણ હતું કે સૌથી પહેલો હું એકલ બાંભળકા રોડ લઈ આવીશ અને મને આજના જ ઓર્ડર જોઈ અને ભગવાનની દયાથી તે દિવસે તે દિવસે આપણા બધાના સાથ સહકારથી ઓર્ડર મળી ગયો. અને આજે આપણે બધાએ ખૂબ આનંદિત છીએ કે એ રોડ માટીકામ પૂર્ણ થયું છે, એટલે અવરોધ અવરોધ આમ ચાલુ થઈ ગયો ને ટૂંક સમયમાં ડામર ને બધું થતા આપણું ખડીર જે આમ રાપર ફરીને આવવું પડતું એની જગ્યાએ ડાયરેક્ટ ભચાઉ, નાના મોટા ગમે એવા કામ હોય. ગઈકાલે જ મારો નાનો ભાઈ ને લોકો આ રોડ ખાલી સોશિયલ મીડિયામાં રીલ વાયરલ થઈ એટલે એ લોકો જોવા આવ્યા, ભચાઉથી નીકળ્યા ધોળાવીરા જમીન પાછા ભચાઉ ચાર કલાકમાં પહોંચી ગયા. એટલે ખડીર આટલું ઢુકડું થઈ ગયું એનો ખૂબ આનંદ છે. ખડીરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. હજી પણ ખડીરને આપણા મોદી સાહેબે પર્યટન વધારવા માટે પણ ધોળાવીરામાં હાર્ટ પ્રોજેક્ટમાં લઈને ત્રણસો કરોડની બીજી ગ્રાન્ટ પણ એક જાહેરાત કરી છે. એટલે ખડીરનો વિકાસ તો ખડીર જે આમ છેવાડામાં રહી જતો ને ખડીર સેન્ટર બની ગયું. આખા કચ્છમાં આખા દુનિયામાંથી જેટલા લોકો ખાવડા ફરવા આવશે જ્યાં આવશે એ આપણે ખડીર થઈને નીકળશે એ નક્કી થઈ ગયું. એટલે ખડીરનો ખૂબ વિકાસ થશે, ખડીરની ખૂબ પ્રગતિ થશે, એનો ખૂબ અનેરો આનંદ છે. ખડીરનો એક એક પરિવારનો જે આત્મીય નાતો છે એ ભગવાનની કૃપા બની રહે. અને આજે અહીંથી જ્યારે આ રસ્તો નહોતો ત્યારે પણ આ હનુમાનજીનું મંદિર ને તળાવ બનાવવામાં જે લોકોએ મહેનત કરી અને ખરેખર હૃદયપૂર્વકના અભિનંદન આપી છે, એક તાળીથી વધાવીએ.
ત્યારે પણ જો અહીંયા આવીને આ સેવા કરી હોય તો આજે દાદાને પણ પ્રાર્થના કરી કે અહીંયા ભવ્ય હનુમાન ધામ બને, મોટું મંદિર બને અને એમાં અમારા પરિવારનું જે કાંઈ હશે એ અમારી સેવા હાજર હશે અને અમને બધાને અહીંથી અમે ખાતરી આપી છે. વિશેષ આજે આખા ખડીરના બધા જ આગેવાનો ફરતી ગાંધીના ગામના સો આગેવાનો ઊભા ઉપસ્થિત છે, ત્યારે આ રોડનું સ્વપ્ન જોયું અને મારા સ્વર્ગસ્થ દાદાશ્રી કેશુભા બાપુ અને બહાદુરસિંહ બાપુના જે જૂના મિત્રો કહેવાય ખડીરના તમામ આગેવાનો, જે ઘણીવાર હું મને પણ નાનો હતો ત્યારે એમની સાથે બેહવાનું થયું હોય, વાતું સાંભળવાનું થયું હોય ખડીરની, એવા બધાને પણ અહીંથી યાદ કરીએ. નામ લઈ શકાય કે આ બધાએ વર્ષોથી અવારનવાર ખડીરના પ્રશ્નો લઈને ભચાઉ આવતા હોય અને નાના મોટા ખડીરના જે કાંઈ કામ હોય કરતા હોય. પણ આજે સ્વર્ગસ્થ કેશુભા બાપુ હોય કે આ બધાએ જેના મેં નામ લીધા એ બધાનો આત્મા પણ તૃપ્ત થયો હશે, એ બધાનો આત્મા પણ આપણી વચ્ચે હશે અને રાજી થતો હશે કે આ ખડીરનું વર્ષોનું જોયેલું સપનું આજે પૂરું થયું છે. એના માટે આપણે ફરીથી આપણા ધારાસભ્યશ્રી, આપણી આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ, આપણા સાંસદ, આપણી ગુજરાત સરકાર, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માન્ય નરેન્દ્રભાઈ, બધાને ફરીથી ખૂબ હૃદયપૂર્વક આભાર માની છીએ અને ખૂબ આપણા વિસ્તારના નવા નવા સારા કામો થતા રહે એવી જ દાદાના ચરણોમાં પ્રાર્થના કરી ફરીથી બધાનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી રામ.